શ્રીમદ્ ભગવદ્ ગીતા, ધોરણ છ, પાઠ ચાર, આપણી પરંપરા. આ વિશ્વમાં અનેક લોકો વસે છે. તે પૈકીના કેટલાક લોકો એવા છે કે તેમના વાણી, વિચાર, વર્તન અને વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. આવા શ્રેષ્ઠ લોકો જે જે કાર્ય કરે છે તેને જ લોકો સાચું કે યોગ્ય ગણીને એમને અનુસરે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં આ ચિંતન સુંદર રીતે મૂકવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલ જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બનીને રહે છે. તેને સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરનારા પૌત્ર પૌત્રીની વાત છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ સ યત્પ્રમાણં કુરુતે લોકસ્તદ અનુવર્તતે. અર્થાત શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, અન્ય મનુષ્ય તે તે જ આચરણ કરે છે. તે જે પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે, લોકો તેને અનુસરે છે. અવની અને અમરનો જન્મ શહેરમાં અને ઉછેર પણ શહેરમાં જ. તેમના દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહેતા. ઉનાળાની રજાઓ પડી અને અવની અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. ખેતરમાં દેશી આંબા હતા. તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તેમની સુગંધથી અવની અમર ખુશ ખુશ થઈ ગયા. એ તો ખેતરે જઈને ચડ્યા આંબાની ડાળે. આંબે બેસીને દેશી કેરીઓ ચૂસવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાયેલી, પણ છેક ઉપરની મોટી ડાળ પર તો કેરીઓ ઝૂલતી હતી. ઉપરની ડાળ પર લટકતી કેરીઓ જોઈ અવનીને પ્રશ્ન થયો, આ ઉપરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય?
એ તો દાદા જ જાણે, ચાલ જઈને પૂછીએ. દાદા ખુરશીમાં બેસી વિનોબાના ભા વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે. હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા? છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે. અમર અને અવની દાદા સામે વિસ્મયથી જોઈ રહ્યા. અડધી પડધી કેરીઓને તો પક્ષીઓ ખાઈ ગયા. બસ એટલા જ માટે. આપણને કેરી ભાવે એમ પોપટ, કોયલ, કાબરને ભાવે જ ને? જુઓ, આ વિશે વિનોબાજી શું કહે છે. દાદા, આ વિનોબાજી એ કોણ? વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો મોટો ફાળો. વિનોબાજી કહે છે, જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નહોતી આપતી. ઝાડપાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા. ભોજન કરતાં પહેલાં તુલસીના છોડને પાણી પાવું, ગાયને કૂતરા માટે કંઈક અલગ રાખવું એ ભારતીય સંસ્કૃતિની કંઈક આપવાની વાત છે. માણસ એકલો નથી, આ વૃક્ષ, વનસ્પતિ છે, પશુ, પંખી છે, એ બધાનોય આપણે જે ખાઈએ પીએ છીએ તેમાં કંઈક ને કંઈક ભાગ છે. આવી ભાવના ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારના ખેડૂત સાથેના સંવાદ પ્રમાણે, અરે, આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે, હમણાં થોડો વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનોય અધિકાર છે ને? વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જ પરંપરાઓને જાળવી રહ્યો છું. અમે પણ જાળવીશું.
શ્લોક. યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ સ યત્પ્રમાણં કુરુતે લોકસ્તદ અનુવર્તતે. ભાવાનુવાદ. શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, બીજો મનુષ્ય તે તે જ આચરણ કરે છે. તે જે કંઈ પ્રમાણિત કરે છે, સાચું ઠરાવે છે, લોકો પણ તેને જ અનુસરે છે. સર્વભૂતસ્થમાત્માનં સર્વભૂતાનિ ચાત્મનિ ઈક્ષતે યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ. ભાવાનુવાદ. યોગ દ્વારા ચિત્તને પરમાત્મામાં જોડનારો, સર્વમાં સમદૃષ્ટિવાળો મનુષ્ય આત્માને સર્વભૂતોમાં રહેલો તથા સર્વભૂતોને આત્મામાં રહેલો જુએ છે. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વં ચ મયિ પશ્યતિ તસ્યાહં ન પ્રણશ્યામિ સ ચ મે ન પ્રણશ્યતિ. ભાવાનુવાદ. જે પુરુષ સર્વભૂતોમાં અર્થાત પ્રત્યેક જીવમાં મને પરમાત્માને જ જુએ છે તથા સર્વભૂતોને મારામાં જુએ છે, તેને હું પરોક્ષ થતો નથી, પ્રત્યક્ષ છું અને તે મને અદૃશ્ય થતો નથી. આત્મોપમન્યેન સર્વત્ર સમં પશ્યતિ યોર્જુન સુખં વા યદિ વા દુઃખં સ યોગી પરમો મતઃ. ભાવાનુવાદ. હે અર્જુન, જે યોગી સર્વભૂતોમાં સુખ અથવા દુઃખને પણ પોતાના દૃષ્ટાંતથી સમાન જુએ છે, તે યોગી પરમ શ્રેષ્ઠ મનાયો છે.